હવે શ્રી રામકૃષ્ણના જીવનમાં એવો તબક્કો આવ્યો કે એમને પોતાના ભક્તોને મળવાની તીવ્ર તાલાવેલી લાગી. ભાવાવસ્થા દરમિયાન એમને આ અંતરંગ ભક્તગણની ઝાંખી થયેલી. ઐતિહાસિક દ્રષ્ટિએ આ સને અઢારસો પંચોતેર પછીનો ગાળો હતો. શ્રી રામકૃષ્ણનો સંદેશો જગતને આપનારા મહાન શિષ્યોને કેળવવાનો સમય હવે આવી લાગ્યો હતો. શ્રી જગદંબાના પ્રિય બાળકોને પોતાની અનુભૂતિઓનો પૂર્ણ લાભ આપી દેવા સારું તેઓ તલસી રહ્યા હતા. એ તલસાટ એમના હૃદયને કેવો વલવી નાખતો હતો તેનું વર્ણન કરતા તેઓ કહેતા, એ વખતે મને જે તલસાટ થતો તેની કોઈ સીમા જ ન હતી. દિવસ દરમિયાન તો જેમ તેમ કરીને હું તેને દબાવી રાખતો. સંસારી લોકોની સાંસારિક વાતો મને કડવી ઝેર થઈ પડતી અને મારા પ્રિય સહવાસીઓ ક્યારે આવે તેની હું ઉત્કંઠાપૂર્વક રાહ જોયા કરતો. મને આશા હતી કે એવા અંતેવાસીઓ સાથે વાતો કરીને તેમજ તેમની સમક્ષ મારી અનુભૂતિઓ મૂકીને હું આશ્વાસન મેળવી શકીશ. કંઈક નાનકડો પ્રસંગ બને તો પણ મને તેઓ યાદ આવી જતા અને મારું મન કેવળ તેઓ વિશેના વિચારોથી ભરપૂર રહેતું. એક જણને હું આ વાત કહીશ ને બીજાને હું તે અનુભવ આપીશ એવા બધા વિચારો હું મારા મનમાં ગોઠવ્યા કરતો. પરંતુ એમ કરતાં કરતાં જ્યારે દિવસ પૂરો થતો ત્યારે હું મારી લાગણીઓને દબાવી શકતો નહીં. આ બીજો એક દિવસ પૂરો થયો અને એ લોકો તો આવ્યા નહીં, એ વિચાર મને સતાવ્યા કરતો. સાંજની આરતી સમયે જ્યારે મંદિરમાં ઘંટરાવ અને શંખનાદ થવા લાગતા ત્યારે હું મકાનની અગાસી ઉપર ચડી જતો અને અંતરની દારૂણ વેદનાથી અકળાઈને બૂમો પાડી ઉઠતો, અરે મારા વહાલા શિષ્યો, તમે ક્યાં છો? તમારા વિના મારાથી હવે રહેવાતું નથી. અકથ્ય એવા એ તલસાટના જાણે કે જવાબ રૂપે જ ન હોય એમ ધીમે ધીમે શ્રી રામકૃષ્ણના લીલા સહચર ભક્તોનું આગમન શરૂ થયું.